નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, ખાસ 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 આપણે જોઈશું ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ 6 વિષય ગણિત ચેપ્ટર 3 સંખ્યા સાથે રમતમાં પ્રશ્ન 4 થી 9 ભાગ નંબર 2. બહુ મજાનો છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે વિડીયોને લાઈક કરજો. અગાઉનો વિડીયો ન જોયો હોય તો એ પણ જોઈ લો અને એને લાઈક કરી દો અને દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બાજુનું બેલ આઇકન પણ દબાવી દેજો. રેડી છે? ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો આપણો પ્રશ્ન 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું, બેકી સંખ્યાને 2 વડે ભાગતા ભાગાકાર બેકી સંખ્યા જ મળે. તો બેકી સંખ્યા જો હું લઉં છું અહીંયા બેકી સંખ્યા 46, એને 2 વડે ભાગવાનું, 46 ને 2 વડે ભાગ, 2 દુ 4, 4 માં 4 ગયા 0, ઉપરથી ઉતાર્યા 6, 3 દુ 6, 6 માંથી 6 જાય તો 0, તો કેટલો જવાબ આવ્યો? 23. 23 એ કેવી સંખ્યા છે સર? 23 એ એકી સંખ્યા છે અને આ લોકો કહે છે બેકી સંખ્યા જો મળે, તો વિધાન કેવું? ખોટું. ચાલો જોઈએ નેક્સ્ટ વિધાન નંબર 2, બધી અવિભાજ્ય સંખ્યાઓ એકી સંખ્યા છે. અરે મેરે ભાઈ, જો હમ શુરુ કરતે હૈ, જો શુરુ કરતે હૈ વહી બેકી સંખ્યા હૈ, બે અવિભાજ્ય છે, તો એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા, એકમાત્ર બેકી અવિભાજ્ય, તો જોયું બેકી સંખ્યા પણ અવિભાજ્ય હોઈ શકે છે, એટલે વિધાન આ ખોટું છે. નેક્સ્ટ 3 નંબર, બે અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો એકી સંખ્યા જ હોય. જો ભાઈ અવિભાજ્ય સંખ્યા 3 છે, 5 છે, બંનેનો સરવાળો કરું છું, 8 મળે છે, 8 તો મારો બેકી સંખ્યા છે ને એટલું યાદ રાખવાનું, એકી સંખ્યા પ્લસ એકી સંખ્યા બરાબર જવાબ મળશે બેકી સંખ્યા, ખબર છે ને? અને આ લોકો કહે કે એકી સંખ્યા જ હોય તો ખોટું છે, ક્યારેય ન હોય. નેક્સ્ટ ચોથો સવાલ, અવિભાજ્ય સંખ્યાને એક જ અવયવ હોય. હવે એની વ્યાખ્યામાં છે અવિભાજ્ય સંખ્યાને માત્ર બે અવયવ હોય, એક અને સંખ્યા પોતે, અને આ લોકો કહે છે કે એક જ હોય, તો વિધાન કેવું છે? ખોટું છે. નેક્સ્ટ પાંચમું, એકી સંખ્યાઓનો ગુણાકાર એકી સંખ્યા જ હોય. આ વાત સાચી છે, એકી ગુણ્યા એકી બરાબર એકી જ થાય. આ વાત કેવી છે? સનાતન સત્ય છે. જો 3 ગુણ્યા 5 તો 15, 9 ગુણ્યા 3 27, તો એકી ગુણ્યા એકી બરાબર એકી, એકી ગુણ્યા એકી બરાબર એકી. વિધાન કેવું છે? સત્ય છે. રેડી વાત છે? ચાલો જોઈએ નેક્સ્ટ છઠ્ઠો સવાલ, બેકી સંખ્યાઓનો ગુણાકાર બેકી સંખ્યા જોઈએ. જો બેકી સંખ્યા તો એ પણ સાચું છે. બેકી ગુણ્યા બેકી બરાબર બેકી જ મળે. આપણે જોઈએ 8 ગુણ્યા 2 તો 16, 10 ગુણ્યા 24 તો 240. તો શું થયું? બેકી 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 બેકી. ઓકે, તો વિધાન કેવું છે? સાચું છે. નેક્સ્ટ જોઈએ સાતમું વિધાન. જો કોઈ સંખ્યા 5 થી વિભાજ્ય હોય તો તે સંખ્યા 10 થી પણ વિભાજ્ય હોય. કોઈ સંખ્યાના નાના અવયવથી વિભાજ્ય હોય ને તો એની અવયવીથી વિભાજ્ય એવું જરૂરી નથી. 5 નો અવયવી કોણ? 5, 10, 10 થાય. તો જે સંખ્યા 5 થી વિભાજ્ય હોય ને 10 થી વિભાજ્ય હોય ને એવું જરૂરી નથી. જો તમારી પાસે સામે એક્ઝામ્પલ આપું, 50 ભાગ્યા 5 તો 11 આવે. સોરી, 55 ભાગ્યા 5 તો 11 આવે. પણ 55 ભાગ્યા 10 કરું તો વિભાજ્ય નથી. રેડી? અને આ લોકો કહે છે કે વિભાજ્ય હોય તો વિધાન કેવું છે? ખોટું છે. નેક્સ્ટ આઠમું, જો કોઈ સંખ્યા 2 થી વિભાજ્ય હોય તો તે સંખ્યા 4 થી પણ વિભાજ્ય હોય. જો હું લખું છું 46, 46 ભાગ્યા 2 કરીએ તો 23 આવે. પણ શું 46 ભાગ્યા 4 શક્ય છે? 46 ને 4 વડે નિશેષ ભાગી શકાય? ન ભાગી શકાય. રેડી છે? 46 ને 4 વડે નિશેષ ન ભાગી શકાય. એટલા માટે કીધું કે 2 થી વિભાજ્ય હોય પણ 4 થી વિભાજ્ય ન હોઈ શકે. રેડી? પણ આ લોકો કહે છે કે 4 થી પણ વિભાજ્ય હોય. વિધાન ખોટું છે. રેડી? ચાલો, હા, જો કદાચ એવું આપ્યું ને કે 4 થી વિભાજ્ય છે ને 2 થી હોઈ શકે તો થાય. રેડી છે? ચાલો નેક્સ્ટ નવમો સવાલ, 12 અને 33 સહ અવિભાજ્ય સંખ્યાઓ છે. સહ અવિભાજ્ય સંખ્યા એટલે બંને સંખ્યાનો ગુસા 1. સહ અવિભાજ્ય સંખ્યાનો મતલબ શું થાય? આપેલી બંને સંખ્યાનો ગુસા 1 મળે, પણ એવું તો થતું નથી. 12 એટલે 4 તેરી 12, 33 એટલે 11 તેરી 33. તો બે માંથી 3 3 કોમન નીકળે. બે માંથી કેટલું કોમન નીકળે? 3 3 કોમન નીકળે. તો ભાઈ આ સહવિભાજ્ય ન કહેવાય, કારણ કે આનો ગુસા કેટલો મળે? આ બેનો ગુસા આપણને 3 મળે છે. ગુસા કેટલો મળે? 3 મળે છે. એટલે વિધાન કેવું છે? ખોટું છે, ખોટું છે. નેક્સ્ટ દસમો સવાલ, આપેલી 5 અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા 1 છે. આપેલી 5 અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા 1 છે, વાત સાચી. કદાચ 5 નહીં, કરોડો અવિભાજ્ય સંખ્યા આપી દે ને એ બધાનો ગુસા કેટલો મળે? એક જ મળે. એટલે વિધાન સાચું છે. બધી બધી જ અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા 1 મળે. એ 5 હોય, 50 હોય, 500 હોય, 5 લાખ હોય, 5 કરોડ હોય, 5 અબજ હોય, 5 ખરવા હોય, 5 નિખરવા હોય, ગમે એટલા હોય. રેડી? નેક્સ્ટ 11મું, જો કોઈ સંખ્યા 9 થી વિભાજ્ય હોય તો તે સંખ્યા 3 થી વિભાજ્ય હોય. આ વાત સાચી, આ વાત સાચી. જો 27, 27 ભાગ્યા 9 કરીએ તો 3 જવાબ આવે, અને 27 ભાગ્યા 3 કરીએ તો 9 જવાબ આવશે. રેડી? કદાચ ધારો કે આપણે 45 ભાગ્યા 9 કરો તો 45 ભાગ્યા 9 કરો તો 5, અને 45 ને 3 વડે ભાગો તો 15. એટલે જે સંખ્યાને 9 વડે ભાગી શકાય ને તેનો અવયવ છે 3, તો એના અવયવ વડે તો ભાગી જ શકાય. રેડી? સંખ્યાને જો કોઈ સંખ્યા છે એને આપણે ભાગી છે, બરાબર છે, જેના વડે ભાગી છે તો એના અવયવ વડે ભાગી શકાય, એની અવયવી વડે ભાગી શકાય તેવું જરૂરી નથી. જેના વડે ભાગવામાં આવે છે તેના અવયવ વડે ભાગી શકાય, પરંતુ તેના અવયવી વડે ભાગી શકાય તેવું જરૂરી નથી. એટલે આ વિધાન કેવું સાચું છે? 11મું. તો 12મું, આપેલી સંખ્યાના અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય. આપેલી સંખ્યાના અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય. કર્યું ને અવયવી વાળી વાત, તો વિધાન કેવું છે? ખોટું. હમણાં જ કીધું 9 વડે છે તો 3 વડે થાય, 9 ના અવયવ વડે ભાગી શકાય, પણ 3 વડે ભાગી શકાય તો 3 ના અવયવી વડે ભાગી શકાય તેવું જરૂરી નથી. 3 નો અવયવી એટલે 9, તો 9 વડે ભાગી શકાય તેવું જરૂરી નથી, એટલે ખોટું. નેક્સ્ટ, તમારી માટે ધોરણ 3 થી 12 ની સ્વાધ્યયન પોથી હોય કે સ્વાધ્યાય સમજૂતી હોય, ગાલા સ્વાધ્યાય પોથી હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી ને ભૂગોળ પોથી છે, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન છે, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર હોય તો તમામના સોલ્યુશન અવેલેબલ છે. પીડીએફ અને પીપીટી ફોર્મમાં મળી જવાના છે. Ocean Coaching Classes ની એપ્લિકેશન અને વોટ્સએપમાં મેળવવા માટે કોન્ટેક્ટ કરો 7046222254 પર. રેડી છે? જોઈએ નેક્સ્ટ, તમારી માટેનો પ્રશ્ન 5, નીચેની સંખ્યાઓના પ્રથમ 4 અવયવીઓ લખો. 4 અવયવી એટલે 4 નો ઘડિયો લખવાનો. 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12, ચોકે ચોકે 16. પતી ગયું. અવયવી લખેલો એનો ઘડિયો. 6 માટે 6 ની અવયવીમાં કોણ કોણ આવે? 6 એકા 6, 6 દુ 12, 6 તેરી 18, 6 ચોક 24. પ્રથમ 4 કીધી, કઈ કીધી? પ્રથમ 4. નેક્સ્ટ ત્રીજો સવાલ, 9 ની પ્રથમ 4 અવયવી, 9 નો ઘડિયો. 9 એકા 9, 9 દુ 18, 9 તેરી 27, 9 ચોક 36. 13 નો ઘડિયો, 13 એકા 13, 13 દુ 26, 13 તેરી 39, 13 ચોક 52. પતી ગયું. નેક્સ્ટ પ્રશ્ન 6, 2 થી 50 સુધીમાં આવતી નીચેની સંખ્યાઓ લખો. 2 થી 50 સુધીમાં આવતી નીચેની સંખ્યાઓ લખો જેનો એકમનો અંક 3 હોય તેવી અવિભાજ્ય સંખ્યાઓ. ચાલો, એકમનો અંક કીધું છે, હું એમ કહી દઉં એકમનો અંક જે કાંઈ હોય, એકમનો અંક આપણે 3 હોય ને તેવી 2 થી 50 સુધીની સંખ્યાઓ લખીએ. પહેલા 3, 13, 23, 33 ને 43. આ 5 સંખ્યાઓ છે જેનો એકમનો અંક 3 છે અને જે 2 થી 50 સુધીમાં આવે છે. આ વાત ક્લિયર છે? 2 થી 50 સુધીમાં એકમનો અંક 3 હોય તેવી, એકમનો અંક 3 આવતો હોય તેવી સંખ્યાઓ કઈ? 3, 13, 23, 33, 43. તો 3 અવિભાજ્ય છે, હા તો 3 અવિભાજ્ય. 13 અવિભાજ્ય, હા 13 અવિભાજ્ય. 23 અવિભાજ્ય, હા 23 અવિભાજ્ય. 33 અવિભાજ્ય નથી, 43 છે, હા તો 3, 13, 23, 43 આવી ગયા જવાબ. રેડી? ચાલો નેક્સ્ટ, જેનો એકમનો અંક 7 હોય તેવી વિભાજ્ય સંખ્યાઓ. તો એકમનો અંક 7 હોય તેવી સંખ્યાઓ 2 થી 50 માં કઈ આવે? 7, 17, 27, 37 અને 47. તો 7 વિભાજ્ય છે નહીં, 17 વિભાજ્ય છે નહીં, 27, આ 9 તેરી 27, 37 છે નહીં, 47 છે નહીં, તો કઈ આવશે? 27 1 પોતે. બસ પતી ગયું. નેક્સ્ટ ત્રીજું, જેનો એકમનો અંક 9 હોય તેવી વિભાજ્ય સંખ્યાઓ. એકમનો અંક 9 કોનો હોય? 2 થી 50 માં 9, 19, 29, 39 અને 49. વિભાજ્ય કીધી, 9 વિભાજ્ય છે, હા છે. 19 છે નહીં, 29 છે નહીં, 39 છે હા, 49 છે હા, વિભાજ્ય સંખ્યા છે. તો 9, 39 અને 49 એ એવી વિભાજ્ય સંખ્યા છે જેનો એકમનો અંક 9 હોય તે 2 થી 50 ની વચ્ચે આવે. રેડી? જોઈએ નેક્સ્ટ પ્રશ્ન 7, નીચેની સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાની નીચે લીટી દોરો. પહેલું ભાઈ 5 દુ 10 નો ચાલે, 11 એકા 11, બીજા એક અવયવ ન પડે એટલે 11 પોતે અવિભાજ્ય સંખ્યા છે, કારણ કે 4 તેરી 12 ન થાય. ચલો બીજું 37, તો 37 પોતે અવિભાજ્ય સંખ્યા છે. આપણને હું એમ કહું 1 થી 100 વચ્ચેની અવિભાજ્ય સંખ્યા આવડતી હોય તો આ દાખલો બહુ ઈઝી પતે. તો 37 અવિભાજ્ય સંખ્યા. 38, 19 દુ 38, ભાગ પડી જાય છે વધારે પડતા એટલે વિભાજ્ય. 13 તેરી 39 ન ચાલે. ત્રીજામાં 39, અહીંયા તો પૂરું થયું. 13 તેરી 39, 20 દુ 40, 8 પંચા 40, આવા બધે ભાગ પડે. 41 અવિભાજ્ય સંખ્યા છે. નેક્સ્ટ ચોથું 53, તો આ 53 પોતે અવિભાજ્ય સંખ્યા છે. પણ 54, 18 તેરી 54, 9 છંગ 54, 55 11 પંચા 55, કોઈકના ને કોઈકના ઘડિયામાં આવી જાય. અહીંયા જેટલી સંખ્યાઓ અવિભાજ્ય નથી એ કોઈક ઘડિયામાં આવતી હોય ને ઘડિયામાં આવતી હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાશે નહીં. તો જો 88 આવે સર 22 ના ઘડિયામાં, 22 ચોક 88, 11 અઠ્ઠા 88, 89 કોણ ઘડિયામાં આવે? ન આવે એટલે અવિભાજ્ય. 90 આવે તો વિભાજ્ય છે. 10 નવા 90.
15 છંક 90. રેડી છે? ચલો છઠ્ઠામાં 97, પોતે અવિભાજ્ય સંખ્યા છે. 98, 14 સત્તા 98, 99, 11 નવા 99. રેડી છે? તો આ બધી આપણે વિભાજ્ય જે લીટી કરી છે એ બધી કઈ છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. તમને 1 થી 100 સુધીની અવિભાજ્ય સંખ્યાઓ આવડવી જોઈએ અને પાકી જ કરી લેવાની છે. તો કઈ કઈ છે 1 થી 100 સુધીની અવિભાજ્ય? 1 થી 100 સુધીની અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43, 47, 53, 59, 61, 67, 71, 73, 79, 83, 89 અને 97. ટોટલ કેટલી થશે? ટોટલ થશે 25. કેટલી થશે? 25. ગણી લો, રાઉન્ડ કરી દો. 1, 2, 3, 4, 5, 6, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 અને 25. 1 થી 100 સુધીમાં કેટલી અવિભાજ્ય સંખ્યા હોય? 25. રેડી છે? નેક્સ્ટ, તમારી માટે ગણિતનો પોટેટો બેચ છે, જેની ફી આખા વર્ષની માત્ર 365, હરરોજ કા 1 રૂપિયા. આવું ગણિત સરસ મજાનું અભ્યાસ કરવા માટે ધોરણ 6 ના ગણિતની આખા વર્ષની ફી છે 365, જેની અંદર તમને સંપૂર્ણ રેકોર્ડેડ લેક્ચર મળવાના છે. સાથે સાથે વોટ્સઅપ સપોર્ટ છે, લાઈવ ડાઉટ સેશન છે, એ બધું જ છે. તો વધારે માહિતી મેળવવા માટે કોન્ટેક્ટ કરો 7046222254 પર. શાના પર? 7046222254 પર. જોજો ભૂલાઈ ન જાય. પોટેટો બેચ, ગણિતની બેચ, ગણિતને એકદમ પાયાથી મજબૂત કરવાની બેચ છે. રેડી છે? જોઈએ નેક્સ્ટ પ્રશ્ન 8. નીચે આપેલી સંખ્યાઓમાં વિભાજ્ય સંખ્યાની નીચે લીટી દોરો. જો અહીંયા વિભાજ્યની નીચે લીટી દોરવાની, જેને અવિભાજ્ય મારી યાદ રહી ગઈ હોય તેને આની કઈ એવી જરૂરત નહીં પડે કે બીજું વિચારવાની. રેડી? તો 13 ને 17 અવિભાજ્ય સંખ્યા છે, તો વિભાજ્ય કોણ થાય? 15. 21, 23 ને 29, તો 23 ને 29 તો અવિભાજ્ય છે, 21 વિભાજ્ય, 7 13 21 થાય. 31 37 અવિભાજ્ય છે, તો 39, 13 13 39 વિભાજ્ય થાય. નેક્સ્ટ, ચોથો સવાલ, 47, 49 ને 53. તો 47 અને 53 અવિભાજ્ય, 27 27 49 વિભાજ્ય, લીટી દોરો. 53 59 બંને અવિભાજ્ય, 21 તેરી 63, 9 સત્તા 63. એ સિવાય 71 73 અવિભાજ્ય, 77 11 સત્તા 77 વિભાજ્ય. નેક્સ્ટ પ્રશ્ન 9, માગેલી સંખ્યાઓ લખો. 30 થી 40 વચ્ચેની એકી સંખ્યાઓ. તો 30 થી 40 વચ્ચેની એકી સંખ્યા કઈ આવે? 31, 33, 35, 37 ને 39. પતી ગયું. નેક્સ્ટ બીજો સવાલ, 61 થી 71 વચ્ચેની બેકી સંખ્યાઓ. તો 61 પછીથી લખવાની, કઈ આવશે? કઈ આવશે વિચારો. 61 પછીની બેકી સંખ્યા 62, 64, 66, 68 અને 70. રેડી છે? ચલો નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણો ભાગ 2 પૂરો થયો છે. ચેપ્ટર નંબર 3 સંખ્યા સાથે રમતનો ભાગ 2 પૂરો થયો. નેક્સ્ટ વિડીયોમાં ભાગ 3 સાથે મળવાના છીએ. સરસ મજાનું ચેપ્ટર છે, ગણિતનો પાયાનું ચેપ્ટર છે, બેઝ ચેપ્ટર છે. જો આ ચેપ્ટર આવડી ગયું એટલે ધોરણ 6 થી 10 ના ગણિતમાં લસા ગુસા જેવી બાબતોમાં ક્યારેય તકલીફ નહીં પડે, વિભાજ્યતાની ચાવીમાં ક્યારેય તકલીફ પડશે નહીં. તો આવા જ સરસ મજાના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દેજો અને પોટેટો બેચ ગણિતને મજબૂત કરવા માટે ખરીદી લેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.